તો સુરતમાં ફરી એકવાર નકલી પોલીસનો પર્દાફાશ થયો. ગઈકાલે રાત્રે મહિલા સહિત બે આરોપીની ધરપકડ કરવામાં આવી. રાહદારીઓને પોલીસ તરીકે ઓળખ આપતા હતા, પૈસા અને મોબાઈલ સહિતની વસ્તુઓ પડાવી લેતા હતા. ફેનિલ નિલેશ પટેલ, કુલસુમ બાનુ ઉર્ફે અલીનાની ધરપકડ કરવામાં આવી. બે મોબાઈલ, રોકડ રૂપિયા અને મોપેડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો ફરીથી નકલી પોલીસનો પર્દાફાશ સુરતમાં થયો છે. ગઈકાલે રાત્રે મહિલા સહિત બે આરોપીની આ મામલે ધરપકડ પણ કરી લેવામાં આવી છે. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનાની તપાસને લઈને મોટા સમાચાર. માર્ગ મકાન વિભાગના નિવૃત્ત એન્જિનિયરને હાજર થવા માટે સમન્સ મોકલવામાં આવ્યું. વિદેશ ગયેલા નિવૃત્ત ઇજનેર કેબી થોરાટને હાજર થવા આદેશ કરવામાં આવ્યો. ચાર સસ્પેન્ડેડ અધિકારીઓની પણ એસઆઈટીની ટીમ પૂછપરછ કરી રહી છે. કોર્ટની મંજૂરી બાદ અધિકારીઓના ઘરો અને મિલકતની પણ તપાસ કરવામાં આવશે. હજુ જે પણ અધિકારીઓના નામ બહાર આવશે તેમને સમન્સ પાઠવવામાં આવશે.